વિશ્રામ પહેલો. દ્વંદ્વ આખ્યાન પૂર્ણ હવું સુણજો સૌ શ્રોતાજન. વ્યાસ વલ્લભ વાણી વધે પર્વ કથા પાવન. પાંડવ જુગટો. વૈશંપાયન ઋષિ જન્મેજય રાજાને કહે છે, સર્વ રાજાઓ તથા સૈન્ય પોતપોતાના સ્થળે ખુશીથી રહ્યા. એમ કરતા કરતા બહુ દિવસ વીતી ગયા. એવામાં એક દિવસ દુર્યોધન એકાંતમાં બેઠો. તેને દ્રૌપદી સોંભળી આવી અને તેથી આકુળ વ્યાકુળ થઈ ગયો. એણે સેવક મોકલી પોતાના મામા પાસે તેડાવ્યો. પોતે ઉદાસ થઈને બેસી રહ્યો છે. મામો એકદમ આવી પહોંચ્યો તો દુર્યોધનને ઉદાસ બેસી રહ્યો છે તે જોઈને મામાએ પૂછ્યું કે કેમ ઉદાસ મત, કેમ બાવળો બની ગયો છે? મારા સતો તું શા માટે દિલગીરી ભોગવે છે? તને જે દુઃખ હોય તે કહી દે તો તેનો નિવેડો લાવી દઉં. તને તન દુખી નથી પણ મન દુઃખ જણાય છે, માટે જે હોય તે કહી દે. એટલે દુષ્ટમતી દુર્યોધન બોલ્યો, અરે મામા, મને દ્રૌપદી ખટકે છે. જ્યારે આનું સ્વરૂપ સાંભળે છે ત્યારે મારા હૈયામાં હોળી ઉઠે છે. માટે જો તેને લાવી આપો તો જીવું, નહીં તો મારો દેહ ત્યાગ કરું. છેવટે વિષ ઢોળીને પી જઈશ, મારો પ્રાણ તજી દઈશ. તે સાંભળીને શકુની બોલી ઉઠ્યો, અરે છત્રપતિ, તમે મને શા માટે કહેતા નથી? તું ધીરજ રાખ. રૂપાળી દ્રૌપદી તથા રાજ્ય બંને તને અપાવું તો હું ખરો. જ્યારે પાંડવો યજ્ઞ કર્યો હતો ત્યારે આપણે એક થઈ ગયા છીએ. વળી દ્વારકા તેમનો પટ કરી ગયા. એવી રીતે આપણે એમને ઘણો સ્નેહ અને વ્યવહાર વધી ગયો છે. માટે હું કહું તેમ કરો. દુર્યોધન કહે, જો દ્રૌપદી અપાવો તો તમે કહો તેમ કરું. તમે કહો તો રાજપાટ તજી દઉં, અન્ન જળ તજી દઉં, સર્વ વસ્તુને તજી દઉં, પણ કંઈ કરતો આ રૂપાળી દ્રૌપદી અપાવો તો મારો જન્મારો સફળ થાય. અરે શ્રોતાજનો, ધિક્કાર છે આવા દુષ્ટ દુરાચારી પુરુષોને જે નરકમાં પડવા તૈયાર થાય. દીવાનું સુંદર તેજ દેખી પતંગિયું તેની આસપાસ ભ્રમણ કરે છે, પણ વિચાર કરતું નથી કે હું તેમાં બળી મરી. છેવટે પોતે દીવામાં પડી ભસ્મ થાય છે, ત્યારે ત્યારે જંપે છે. તેમ દુષ્ટમતી દુર્યોધન અગ્નિ સ્વરૂપે દ્રૌપદી માતા ઉપર મોહિત થઈ તેને મેળવવા ઈચ્છા કરે છે, પણ અંધપુત્ર નથી સમજતો કે જેમ પતંગિયું દીવાથી બળી જાય છે તેમ હું દ્રૌપદીને સ્પર્શ કરવાથી બળી જઈશ.
હવે મામો કહે છે, આપણે તો ગોત્રયાગ મળો અને પાંડવોને કુટુંબ સહિત સાથે તેડાવો, એટલે વહુઓ તથા પુત્રો સહ વર્તમાન આવશે. તેમને ઘણો ભેટ બતાવજો અને ધર્મરાજાને સાથે લઈ સિંહાસન પર બિરાજજો. એટલે હું બગલમાં બાજી ગાળીને ત્યાં આવીશ. તેમાં 16 ચોક્કસ છે, તે જુદા જુદા રંગના છે, જેવા કે પીળો, રાતો, લીલો, કાળો અને વળી તેમાં 30 પાસા છે. તે પાસાઓ ઘણા રૂપાળા છે. તેમ મારી મરજી સાચવવા વાળા છે. મારા કાકાના હાડના પાસા કરાવી રાખે છે, તેથી મારી મરજી સાચવે છે. મારું ધારેલું કામ કરે છે. જેમ દોરા ફેરવું તેમ ફરે છે. ધારું તેટલા દાણા પડે છે. સામે રમનારો જે હોય તે જરૂર હારી જાય અને રડતો થાય. તે બાજી હું રમવા સારું કાઢીશ, પછી હું તમને બે જણાને રમવા બેસાડીશ. તે વખતે હું તમારું ઘસાતું બોલીશ, પરંતુ મનમાં કોઈ પણ લાવીશ નહીં. શરત કરીને તમે જીતાડીશ, રાજ્ય તથા રૂપાળી રાણી તને અપાવીશ. તું મને સાચો મામો માની દેજે. એવું સાંભળીને અંધપુત્ર કુંવર ખુશી થયો અને ગોત્રયાગનો આરંભ કરવાનો વિચાર કર્યો. મામો કહે, ઇન્દ્રપ્રસ્થમાં પાંડવોને પત્ર લખી જણાવો. દુષ્ટમતી કહે, હું તેની પેરવી કરું છું. પછી પાપ્યોએ ઇન્દ્રપ્રસ્થમાં પાંડવો ઉપર પત્ર લખ્યો. પત્ર લખીને સેવકને સોંપી દીધો. સેવકને કહ્યું કે જલ્દીથી તેમને પહોંચાડી દે. સેવક ત્યાંથી દોડતો ઇન્દ્રપ્રસ્થમાં આવી પહોંચ્યો. પાંચ પાંડવો તથા કુંતાજી બેઠો છે ત્યાં આવીને સેવકે પત્ર આપ્યો. પત્ર વાંચીને કુંતાજીએ કહ્યું કે દુર્યોધન ગોત્ર યાગ કરે છે, તે ઉપર આપણને સઘળાઓને તેડાવે છે, માટે આપણે કેમ કરવું? દુર્યોધન ક્યાં ત્રણ કરીને તેડાવે છે, માટે જરૂર જવું તો પડશે. આપણે વ્યવહાર બંધાયો છે, માટે જો નહીં જઈએ તો પાછી વાંટી પડશે. એમ કહી સેવકના સંગાતે કહેવડાવ્યું કે જરૂર અમે ગોત્રયાગ ઉપર આવીશું. ભીમસેન બોલ્યો, મોટા ભાઈ, આપણે હસ્તિનાપુર જઈશું અને વિદુરજીના ઘેર ઉતરીશું. અમે સગડાઓનો વિચાર જવાનો થયો. પછી પાંડવોએ વસ્ત્ર શણગાર પહેરી લીધો. દ્રૌપદી તથા સુભદ્રાએ શણગાર પહેરી લીધો. પહેરી ઓળીને સગડા હસ્તિનાપુર જવા સારું નીકળ્યા.